નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજના સમયમાં આપણે કંઈ પણ સર્ચ કરવા ઈચ્છીએ છીએ તો તરત જ ગૂગલ પર જઈએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે ગૂગલ પર કેટલીક એવી બાબતો છે જેને જો સર્ચ કરવામાં આવે તો તમને જેલ થઈ શકે છે? હવે તમે વિચારી રહ્યા છો કે જો સર્ચ કરવામાં આવે તો શું થઈ શકે છે? આ બાબતો સર્ચ કરવા પર તમને જેલ પણ થઈ શકે છે, ત્યારે તમે પણ ચેતી જજો. જો તમે ગૂગલ સર્ચ વિશે નથી જાણતા તો તમારા માટે જાણવું જરૂરી છે કે જો તમે તેનો ઉપયોગ કરવામાં સાવધાની નહીં રાખો તો તમારા માટે મુશ્કેલીઓ વધી શકે છે. વાસ્તવમાં ગૂગલના પોતાના નિયમો અને કાયદાઓ છે. જો તમે ગૂગલ પર કંઈક સર્ચ કરો છો જે ગૂગલના નિયમોની વિરુદ્ધ છે તો તમારી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થઈ શકે છે. મિત્રો, ગૂગલ પર ચાઇલ્ડ પોર્ન સર્ચ કરવું અથવા જોવું અને તેનાથી સંબંધિત કંઈ પણ શેર કરવું એ ગુનો છે. વળી બોમ્બ કેવી રીતે બને તે સર્ચ કરવાની પણ તમારી મુશ્કેલીઓ વધી શકે છે. ગૂગલ પર ગર્ભપાતની પદ્ધતિઓ અંગે સર્ચ કરવું એ પણ ગુનો છે, જેના માટે તમારી વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે. આ સાથે તમે ગૂગલ પર કોઈનો પ્રાઇવેટ વિડીયો કે તસવીરો પણ શેર કરી શકતા નથી.